આજે ગુડ ફ્રાઇડે શહેરના ખ્રિસ્તી સમાજ દ્વારા વિવિધ ચર્ચ અને દેવળમાં પ્રાર્થના કરી મનાવવામાં આવ્યું હતું. ભગવાન ઈશુને આપેલી મહાવ્યથાને અને મૃત્યુદંડના આ દિવસને ખૂબ જ ધાર્મિક રીતે સમગ્ર સમાજ મનાવતો હોય છે. શહેરના વિવિધ ચર્ચમાં ભગવાન ઈશુને અપાયેલી મહાવ્યથા બાબતે પ્રાર્થના કરવામાં આવી હતી. ખ્રિસ્તી ધર્મના લોકો માટે ગુડ ફ્રાઇડે ખૂબ જ એક મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. આ દિવસ ભગવાન ઈશુ ખ્રિસ્તના બલિદાનની યાદમાં ઉજવવામાં આવે છે. ગુડ ફ્રાઇડે દર વર્ષે ઈસ્ટર સન્ડે પહેલાના શુક્રવારે આવે છે. ગુડ ફ્રાઇડે વિશ્વના વિવિધ દેશોના અલગ અલગ રીતે મનાવવામાં આવે છે. આ દિવસે ચર્ચમાં ખાસ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવે છે. આ સભાઓમાં ઈશુના વધસ્તંભની વાર્તા વાંચવામાં આવે છે, સ્તોત્રો ગવાય છે અને ઉપદેશો આપવામાં આવે છે. શહેરના વિવિધ દેવળોમાં ખ્રિસ્તી સમાજના લોકોએ ભગવાન ઈશુના બલિદાનને યાદ કર્યું હતું.
સેન્ટિનરી મેથોડિસ્ટ ચર્ચના ધર્મસેવકો, સભાજનો, આપ સર્વને શુભેચ્છા પાઠવીએ છીએ. અને આજનો શુભ શુક્રવાર, ભલો શુક્રવાર, ગુડ ફ્રાઈડે, અમે ખરેખર એટલા માટે એને ગુડ ફ્રાઈડે કહીએ છીએ કે સમગ્ર પાપી માનવજાતના માટે આજથી બે હજાર પચીસ વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા અને પાપીઓના માટે એમણે જન્મ લીધો, એમણે દુઃખ સહન કર્યું અને આજના દિવસે તેઓ વધસ્તંભે ચડાયા. એમણે કોઈ પાપ કર્યું નહોતું, એ તો નિષ્કલંક પવિત્ર ઈશ્વર તરફથી મોકલાયેલા હતા અને છતાં એ પાપરૂપ થયા અને આપણા માટે મરણ પામ્યા. એમણે વધસ્તંભ પર પોતાનો જીવ આપ્યો અને પોતાનું રક્ત વહેવડાવ્યું અને ત્રીજા દિવસે એટલે રવિવારે ઈસ્ટરના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન થયું. એ અમારો ખ્રિસ્તી વિશ્વાસ છે અને એટલા માટે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ તે અનંત જીવન પામે. અને એ જ આ શુભ શુક્રવારનો ખાસ સંદેશ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને જીવન આપ મળે એટલા માટે પોતે મરણ પામ્યા. પ્રભુ આપને આશીર્વાદ આપો. આમેન.